Dwarka માં આવેલા અખંડ રામધૂન મંદિરની અંદર છેલ્લા સત્તાવન વર્ષથી અવિરત રામધૂન ચાલી રહી છે અને આજે રામનવમીના પાવન દિવસે આ મંદિરમાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. આ મંદિરની વિશેષતા કંઈક એવી છે કે વરસાદ, વાવાઝોડું, ધરતીકંપ વગેરે જેવા કોરોના સહિત મહામારી સહિત અનેક પડકારોનો સામનો કરવા છતાં પણ અખંડ રામધૂન એક પળ માટે પણ બંધ નહોતી થઈ. આ મંદિરમાં ન તો દાન પેટી મૂકવામાં આવી છે, ન તો કોઈ મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. આ પરંપરા પાછળનું કારણ ગુરુ શ્રી પ્રેમ ભિક્ષુકજી મહારાજની દ્રષ્ટિ છે અને તેમનું માનવું કંઈક એવું હતું કે મૂર્તિ સ્થાપિત કરવાથી તેની ગરિમા અને પવિત્રતા જાળવવી મુશ્કેલ બની જાય છે. જેથી મંદિરમાં માત્ર શ્રી રામ અને અન્ય દેવી દેવતાઓના છાયાચિત્રો દોરવામાં આવ્યા છે અને જેની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે.
શ્રી પ્રેમભિક્ષુ મહારાજજી દ્વારા બાર બાર ઓગણીસો સડસઠના આ દ્વારકા રામ મંદિરની સ્થાપના કરવામાં આવેલ. ત્યારથી અવિરતપણે સત્તાવન વર્ષથી આ રામ મંદિર અહીંયા અખંડ રામ મંદિર ચાલે છે. મહારાજશ્રી દ્વારા આ રામ મંદિરની અંદર તેર કરોડ રામ નામના મંત્ર છે એને સ્થાપિત કરવામાં આવેલ છે. અને આ જે મંદિર છે એમાં નિજ મંદિરની અંદર કોઈ દાનપેટી રાખવામાં આવેલ નથી, કારણ કે ભક્તો દ્વારા આ રામ મંદિર ચલાવવાનું છે.